સ્વાગત છે તમારું જનતા કી તાકાત ન્યૂઝમાં. આજ રોજ તારીખ 16/11/2024ના રોજ જનતા કી તાકાત ન્યૂઝની ટીમ vagra મામલતદાર ઓફિસની મુલાકાતે ગઈ હતી. ત્યાં અમારી ટીમ લગભગ સવારે 10:40 વાગે પહોંચી હતી. ત્યાં જોતાં માલુમ પડ્યું કે ત્યાં જનતા જનાર્દન બહાર આંટાફેરા મારી રહી છે અને તેઓ તેમના કામ ધંધા બંધ રાખીને સરકારી કામ માટે આવ્યા હતા. પરંતુ આ mamlatdar કચેરીના સરકારી અધિકારીઓ કે જેમને આપણે સરકારી બાબુઓ કહી શકીએ તેઓ આવ્યા ન હતા. સરકારી કચેરીનો સમય 10:30 વાગ્યાનો છે, પરંતુ આ સરકારી બાબુઓ પોતાને મન ફાવે તેમ અને મન ફાવે તે સમયે આવે છે અને પ્રજાને હેરાનગતિ આપે છે. તો આ બધું કોની રહેમ નજરથી થઈ રહ્યું છે અને આ રીતે સરકારી બાબુઓ ક્યાં સુધી પોતાની મનમાની કર્યા કરશે તે જોવું રહ્યું. કેમેરામેન maksudkhilji સાથે mohammadaminbhatti.
સ્વાગત છે તમારું જનતા કી તાકાત ન્યૂઝમાં. અમે આજે vagra મામલતદાર ઓફિસમાં આવ્યા છે ને હમણાં વાગ્યા છે 10:45 જેવો ટાઈમ થયો છે, પરંતુ હજુ ઓફિસમાં કોઈ પણ સરકારી અધિકારી આવેલું નથી અને બધા જે કામ કરવા માટે આવે છે આજુબાજુના ગામના તે લોકો 10 વાગ્યાના આવી ગયા છે, પરંતુ એવું કહે છે કે હજુ કોઈ સરકારી અધિકારી અહીંયા આવ્યું નથી ને હમણાં 10:45, 11 જેવા વાગ્યા છે. અમે અહીંયા બેઠા છે પરંતુ હજુ કોઈ દેખાતું નથી અને લોકોને ઘણી બધી હેરાનગતિ થાય છે કે અમે બહાર ગામથી પણ આવી જઈએ છીએ, પરંતુ આ લોકો રોજનું લાગ્યું છે કે એ લોકો 11, 12, 11, 11:30 વાગે જ અહીંયા આવે છે.